Hello friend, good morning, welcome back to my new vlog. કેમ છો બધા? મજામાં જશો? અહીં પણ મજામાં જ છે. સીતારામ બધાની. અને બસ જો અત્યારે છે ને સવાર સવારમાં ચા પાણી પીધા આજે તા ચા પાણી પીએ અને પાણી આવે તો પાણી છે ને જો ભરા, તો જો પીવાનું પાણી ને એ બધું જો ભર લીધું મેં. અને છે ને આ ટાંકો ભરાય અને ઉપર જાય પાણી. જો આવું પાણી આવે આપણું ફૂલ, થોડુંક જ બાકી છે તો એ પાણી ભરાય ને આપણે જોવો આ લસણ ને ડુંગળી જોવો ફ્રેન્ડ, એ જોવો મોટા મોટા થાય ધીરે ધીરે. ઝાડવામાં પાણી પીરાયું, ફરિયા બરિયા ધોયા, આવું બધું કર્યું. અમારા સાત્વિકભાઈ છે ને ઉઠે ગયા તે જોવો જો આપણે ઝાડવામાં પાણી પીવરાવી દીધું મસ્ત. તો સવાર સવારમાં જો આવું કંઈક છે ફ્રેન્ડ. અને બસ જો છે ને નાસ્તો બનાવવાનો છે, તો પછી આપણે છે ને બનાવીએ નાસ્તામાં. પાણી ભરાઈ જાય તો અમારે સાત્વિક પણ ઉઠે ગયું, એટલે નાસ્તો બનાવીએ. અને જો આવું કંઈક વ્યૂ છે અટાણે સવાર સવારનું. બ્લર થઈ ગયો, ફોન હલે જાય ને એટલે બ્લર થઈ જાય. જો આવું કંઈક વ્યૂ છે અટાણા, તડકો ને ઢાકલો ને એવું બધું થાય અટાણા. સાત્વિક, જો ફ્રેન્ડ આવું હોય, ફોન હે ને થોડોક હલે જાય ને એટલે તરત ના હે ને બ્લર થઈ જાય, ઝાખું ઝાખું દેખાય, પછી બહુ ન દેખાય. એટલે આવશે ફ્રેન્ડ, નવા સબસ્ક્રાઈબ કરી દીજો please, like, share and subscribe. નવા સાત્વિકભાઈ જો છે ને ઉઠા હજે છે સાત્વિક. હમણાં પાણી દેખીએ ને એટલે ત્યાં સીધો પાણીમાં જઈને જવું જો રમવા. એટલે અમારે સાત્વિકનું આવું છે ને આજ છે ને મેં છે ને પાણી ભરે લીધું. આજ છે ને અજય છે ને ઉતો તો મેં કીધું આજે અજયનો વારો ન ચડ્યો પાણી ભરવાનો ક્યાં અજય, એટલે યાદ છે ને અજય બચકો પાણી ભરવાથી સૂતો હતો, એટલે મેં પાણી ભરી લીધું. અને મસ્ત મેં જો બાઇક પણ મેં ધોવા દીધું અજયને, પાણી પણ ભરી લીધું, બાઇકે પણ ધોવે નાખ્યું મસ્ત. અને આમાં સાત્વિકભાઈ જોવો આવ્યા, જો ભૂ આવે, જો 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 ભૂ, જો જો. ગુડ મોર્નિંગ સાત્વિક. નાનો જોવાય, નાનો જોવાય, નાનો જોવાય સાત્વિક, નાનો જોવાય.
જો, એ કોરા ન જોવાય હો ભાઈ. તો હાલો ફ્રેન્ડ, આપણે હવે પછી વિડીયો કન્ટિન્યુ કરીએ. સાકર નાસ્તો કરી લઈએ અને પછી કામ બધું પડ્યું જ કામ કરવાનું, તો કામ કરી નાખીએ. અત્યારે હવાર હવારમાં એક જ કામ કરવું છે, ઉઠીને ખાલી પાણી ભરવાનું કામ કર્યું. તો હવે ચા નાસ્તો કરી લઈએ અને પછી આપણે કરીએ કામ. તો હાલો, આપણે પછી વિડીયો કન્ટિન્યુ કરીએ.
હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ. મારું અટાણે ગુડ મોર્નિંગ થઈ ગયું. સાત્વિક અટાણા જવા પાણી ભરવા બેસે ગયો. એ ભરે ને એ ભરે ભરે ને ઢોરે એમાં ઉસ્તાદ. ખાલી કરી જવા ટાંકામાં પાણી આવે પ્રેશરથી. આ આપણું બાઇક જો જો, એ કે હું એ ભરવું હે ને
જો ભૂવા. જો આ વાહ ભરે દીધું જો.
જો ભેગી રાજલ રમે.
જો.
બે માં દીકરો જોવે લ્યો.
તો રમાડવું તો પડે ને છોકરાને.
પાણી ભરાઈ ગયું મસ્ત. મારો દીકરો રમે.
હા, એવા થોડુંક છે વાપરવાનું ભરાય.
હું મોડું થઈ ગયું એટલે આજ કંપનીમાં ગયો ને ફોન ઉપર વાતચીત કરી લીધી.
ઓહો, ઓહો, ઓહો.
જો જો, સાત્વિક પાણી ભરે.
તમારે સાથે ઉઠો, ઉઠાને સીધું પાણી દેખો એટલે પાણીમાં જ પડે ગયું, એટલે મેં ભરી દીધું ને આ ઢગલું હતું એમાં નાયા.
ભર, ભર દીકરા, ભર. એ પાછું પાણી બારોબાર જ ઢોરાવવું જોઈએ, અંદર પડે તો મજા આવી આવે.
જો.
મોટો ટબ છે તો ફૂગે ને ટબ. બાથરૂમમાં નાનો ટબ છે, સીધું હેઠું હું કરશે, પાછો પકડવાય ન દે. જો જો.
જો જો, ચાલુ કર્યું.
હા હા હા, તારી માના ગગા, પાણી ભરવા લાગે કે ઢોરવા લાગે?
ઢોરવા લાગે કેતા હું તો ઢોરવા લાગે, ઠામ ઉટકવા લાગે, લુગડા ધોવા લાગે, બધું જ કામ કરવા લાગે પાછા.
સાત્વિક બધું કામ કરે હો.
હા, કેતા હા, કેતા હા, હા, કેતા હા, કેતા હા.
રાજલને માર દે. હા, જો અહીં માર દેવાનું. બસ બસ બસ, પાછી રોહે દીકરા.
પાણીમાં પાણીમાં લાગે.
માર દે રાજલને, થપાટ માર દે. જો અટાણે મોહન હે એટલે જરીક મારે.
હા.
જો ગાલ પાસે હોય ભૂલમાં ને કેવાય ગયું હોય તો તડાકો બોલાવે.
વાલી વાલી કરી દે ને, વાલી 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 કરી દે ને. મને મને
એ રાજલને વાલી વાલી કે.
માથામાં નહીં.
વાલી વાલી કરવાનું કહીએ એટલે હાથ ફેરવે.
વાલી વાલી.
હા, જો વાલી વાલી કરે.
મારે દે.
હા.
વાલી વાલી કરે થપાટે મારી દે.
વાલી વાલી કરી દે. હા, જો એ. એ આવાજ ઊભો થયો.
ઓહો,
આહા, આહા, આહા.
ઓહો ઓહો, પાછો કોપડે.
એ કયો ડિસ્કો કરે ભાઈ તું? રાજલને નવરાય.
ના ના ભાઈ, મને ન નવરાવતો.
રાજલને ઉડાડ પાણી, ઉડાડ રાજલને.
એ તું
એ પડી ગાંડા જીનકો ને તો.
એ આવે હો, શેર સા આ રહા હે.
આ ઝાડવા જો ના હાથમાં આવે જાય ને એટલે આખા પાંદડા તોડાઈ નાખે ઝાડવાના આ ઉપર.
હા, પાણી પાણી પીવરાય, ઝાડવાને પાણી પીવરાય. આ હેઠા હેઠા બધા પાંદડા મારા સાત્વિકભાઈ તોડ નાખ્યા.
તારા બધાય તોડાઈ નાખ્યા જો આ વેલના ને બધા આમાં તા ફૂલ.
એમાં ઝાડવાટા દેખાય, ભેગા સંપલિયા ને લાઈન દેખાય.
પણ આ જોયું એટલે પછી ના મૂકી દીધા મેં. આ જોયું ને એટલે.
એ એ એ એ હા,
હવે રમા રમા જરા હે ને ત્યાર પછી.
રમે અને ભીંજાય ભીંજાય એને ત્યાર પછી કીક ખાહે.
હા, તાર લગન નહીં થાય.
ત્યાં લગી ત્યાં ધબધબાટી જ બેલ છે.
નાઈ લે ભાઈ, નાઈ નાઈ કર લે, નાઈ નાઈ કરો, નાઈ નાઈ કર લ્યો.
આ પાણી ભરેલું છે ને બધું મારે રહોડા મૂકવું જોઈએ, નકર મારે સાત્વિકભાઈ હે ને રમવા માંડે પાછું.
સાત્વિક બગાડ નાખે. ના, ખાલી આપણે આ બેડું જ રાખવાનું, હિહાન હું બધું મૂકી આવી, ખાલી આ બેડું રાખવાનું છે.
વાહ, તું એ કામ કરતા આવડે ગયું. ભાઈ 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 ભાઈ.
હે
રાજેલે પાણીના હીહા પાંચ મૂક્યા, એ માટે કે પાંચ હીહા મેં મૂકી દીધા ભરે.
આર્યું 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 આર્યું. એ આ ભરે દીધું તો એને ઓલી ડોલમાં જ પાણી ભરવા જાવ.
જીવ એનો ડોલમાં છે બસ.
હા, ઓલે ફેરા ડોલ હાથમાં આવે હતી ને બગાડ નાખી દીધી, એમાં રમતો તો એટલે આજ ફેરે એને ડોલમાં જાવું.
મોટરસાયકલ ધોવે નાખ.
આ મોટરસાયકલ ધો નાખી રૂપારી, ધો નાખતા જરા
પકડજે પકડજે પકડજે.
બે વાર ધોવા ધોયું તો આ ભર્યું હજે તો.
હા હા, રેમ રેમ.
અજય હા, જો ધોવા ને વાવા વાવા કર દેતા
એમાં કપડું નથી માર્યું એટલે આજ. GJ 25 K 1968.
મારે વાવા જો.
ધોવે નાખ, સરખું ધોવે નાખ, પાણી ભર લે. હા, ધોવે નાખ મારો દીકરો. વાહ રે વાહ, વાહ રે વાહ.
વાહ વાહ વાહ.
એક મિનિટ જીવની શાંતિ નમરે હો. ફેર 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 આખો ફર્યો. જવે લેજો, જવે લેજો.
માર કોઈ દી 30 મિનિટ નો બ્લોગ નથી બનતો. ટ્રાય કર.
જો જો પુગે, ઊભો રે ટાટુ, ઊભો રે ઊભો રે.
એ નાનો જોવાય.
ના જનતા પાછો હે કે હું પૂગે ગયો મારા ઠેકાણે.
હા હે ઈ તે એવું તો બહુ કરે.
કાંઈ કોઈ કે મારા હાંભું જોતું નથી.
બે જામ નાઈ લે, નાઈ નાઈ કર લે. એને પાણી ઢોરવાનું છે ઈ.
એને મોટરસાયકલ દઉં. ધોવે નાખ, ધોવે નાખ,
આ છે ને આ જબલું પણ છે ને એક સાઈડ છે ને તૂટે.
ધોવે નાખ મારો દીકરો.
વાહ,
વાહ રે વાહ. હમ એ
તો હે ને અજય વિડીયો શૂટ કરે કારક કારક ટાઈમ હોય તો, નહીં અજય?
જો સાત્વિક પાછો મોટરસાયકલ ધોવા છે.
ના, નો જોવાય, કોઈ નો જોવાય.
પાણી ભર લે પછી ધોઈ.
પાણી પાણી ભર લે સાત્વિક, પાણી ભર લે. ઓહો ઓહો,
હા હા, એ પછી કરજે ડિસ્કો.
ડિસ્કો કરવા માંડ્યો સાત્વિક.
આપણું બાઇક છે પલ્સર 150.
સાત્વિક, અહીં જો, એ છોકરા.
હરખું દેજે હો, એમાં પાણી ન નાખતો સાયલેન્સરમાં.
એ તો નાખી દઈએ, એને થોડા ખબર પડે કઈ. સાત્વિક, સાચી વાત ને ભાઈ?
હા.
તો નાખી દા કેતા. હાલો હવે તો.
હા, મારા રાજલ છે.
હા, હું તો છે જ. મેં તો પેલા હવાર હવારમાં વિડીયો શૂટ કર્યો હતો સાત્વિક.
છે તું મને તો કે ગઈ આટો મારવા છે.
ના, એવું હે ને.
હાલો ભાઈ, રાજલ છે. એ
રેવા દે, રેવા દે, ઈ નો કરાય. જો
એલા રણજીત નો ડાયલોગ છે. ઓય, એને ઘડે મારે સાત્વિક હારી કેવું પડે.
જો આ જો આ જો આ જો જો આવે જો.
ઓય. હાલો ફ્રેન્ડ, તો એવું વિડીયો પછી કન્ટિન્યુ કરીએ, કારણ કે સાત્વિકને રાખી તો પાણી રહોડામાં જાય ને કની બગાડ નાખશે બધું. હા.
હેલો ફ્રેન્ડ, જુઓ આપણે હે ને થેપલા બનાગા. એવા એક સેલું છે તે ઈ સોળવા. અને જો મેં મસ્ત હે ને કડકડિયા બનાવ્યા, જેને ભાવે ને મને ભાવે. બને સા આપણો ના સાત્વિક છે ને અમારે, જો પાછો નાવા ગોતો ના, એને જો આવ્યો પાછો. તો હાલો ફ્રેન્ડ, આપણે હે ને સા નાસ્તો કરી લઈએ, પછી એવું કામ કરીએ ફ્રેન્ડ. જો આ બરેગું થોડુંક મારું થેપલું. જો ફ્રેન્ડ, સાત્વિક ને જતા અજય નાવા કરે. અજય ટી શર્ટ પહેરી લીધો સાત્વિકે. હા, પગમાં ઓલું થતું હતું, પછી દોરી બાંધી દીધી. જો લે, જોતા સાત્વિક કે આ કામ પહેર્યું કે મેં જોવો તો. હેલો ફ્રેન્ડ, જો ફ્રેન્ડ હે ને વરસાદ છે ને પડ્યો હમણાં ફૂલ. જો હું છે ને આ ઊભા ને વિડીયો શૂટ કરે પગથિયે. હે ને વરસાદ છે ને ફૂલ એટલે ફૂલ આવતો હતો, અટાણ થોડોક શાંત પડ્યો. એટલું અહીં હતું કે કંઈ હે ને દેખાતું નહોતું. જો આ કંપનીઓ છે ને આ બધી ઝૂમ કરાવું એ પણ નહોતું દેખાતું કંઈ.
હજે પણ નથી દેખાતું જોવો. એટલે હે ને વરસાદ છે ને ફૂલ પડ્યો તો જોવો, વીજ પણ ફૂલ થાય અને અજય પણ હે ને અહીં કંઈ દેખાતું નથી રોડ ઉપર. જો લાઇટું ને હે ને એ બધી કંપની છે રોડ ઉપર.
બે આવે છે.
ના અજય હે ને રોડ ઉપર કંઈ દેખાતું નથી. જોવો જો ફ્રેન્ડ, આવું બધું છે. આમાં સાત્વિકભાઈ પણ છે ને ઉઠે ગયા.
हम बाप बेटे यहाँ पे है।
જો ટાઈટ લાગે કા?
અમને ટાઈટ લાગે એટલે એનું ટવાલ ઓઢી લીધો છે અને ફૂલ में आवता है, फूल में आवता है तो टाइट लगती है, तो हम लोग टवाल ओढ़ लिया।
સાત્વિક જોજો. હેલો ફ્રેન્ડ, તો હું હે ને જો બહાર ગઈ હતી સાત્વિકને લઈને રમાડવા અને લાઇટ પણ વહી ગઈ હતી કારની. તો જો લાઇટ આવી ફ્રેન્ડ, તો અમે આવ્યા મા દીકરો બે અને અમે હે ને ઢોકરી પણ મૂકી દીધી હતી, પછી જ ગઈ હતી એટલે ઢોકરી પણ ઠરે ગઈ મસ્ત. વઘાર નાખીએ અને પછી બીજું કંઈક ખાવાનું બનાવીએ ફ્રેન્ડ, તો એવું છે. અને જો અમારા સાત્વિક છે ને ધૂપ દીવા કરે અજયને. જો ફ્રેન્ડ, તો આપણી હે ને ઢોકરી પણ મસ્ત બને. મેં છે ને આજ ઢોકરી બનાવી ચણાના લોટની અને રવાની. તો જો મસ્ત એકદમ હે ને ઢોકરી બને આપણી. જો જારી વારી હો એકદમ મસ્ત. તો જો મેં હે ને ત્રણ વાટકીમાં રાખ્યું હતું અને આ ડીશમાં.
એનો એ મૂકી દે,
જો હું તમને બતાવવા, મસ્ત બને ફ્રેન્ડ.
હાથ ભરાઈ દે દીકરા.
ચણાના લોટને મેં ટ્રાય કરી આજ, દહીંમાં પલાળી રાખ્યું હતું એટલે આથો પણ મસ્ત આવે ગયો તો ફ્રેન્ડ.
હા,
ખમણ ઢોકરી જો હે ને એકદમ મસ્ત જારી જારી વાળી. બ્લર થઈ ગયો જો ફોન ઓલે જાય ને એટલે એને મારે બ્લર થઈ જાય ફોન.
નહીં એવું શું કરાય, હમણાં થઈ શું થઈ જાય?
જો ફ્રેન્ડ, મસ્ત બને ગઈ ઢોકરી. તો હવે આપણે હેને વઘારે નાખીએ અને પછી બીજું કંઈક પણ બનાવીએ ખાવાનું, ચટણી બનાવવાની છે.
શું થઈ જાય?
આમાં સાત્વિકને જોવો અજય હે ને જે જે ભગવાન કરે, જે જે સાત્વિક અહીં જોતો, જે જે ભગવાન કરે,
જય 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 જય
જે જે ભગવાન. જો સાત્વિકભાઈ હે ને કઈ રહેવા ન દે, અગરબત્તી જે હાથમાં આવી જાય ને બધું ઉડાડ ઉડાડ કરતો હોય.
જય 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 જય
અહીં જો સાત્વિક,
જય જય.
જે જે કરતા ભગવાન ઈ કે કે સાંડલો કરે દે ઈ કે.
જો હું શંખ વગાડો ઊભો રે.
અહીં જો.
જો જે જે ભગવાન કરે, જો હંખ વગાડે અજય. સાંડલો કરવો જોઈએ. ભલું કરજો માતાજી.
એનો અર્થ આવ્યો નથી, કા ધગે જાય.
જે જે ભગવાન, જો સાત્વિક, જે જે ભગવાન. જો મેં મમ્મમ બનાવ્યું, મમ્મમ ખાવું ને સાત્વિક?
જે જે
મમ
જે જે
જે જે ભગવાન કેતા સાત્વિક, જે જે
જે જે હું હંક ધોવે નાખા પછી વગાડે.
અજય. આ બે આવે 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 સાત્વિક બે. સાત્વિક બેન અમારે પણ છે ને વાહે વાહે જ જવાનું. એ જોજે જોજે, એ જોજે, એ ઓહો ઓહો ઓહો. જો પાછો વરસાદ ચાલુ થઈ ગયો ફ્રેન્ડ. અત્યારે વાગ્યા 7:45માં 5 મિનિટની વાર છે અને વરસાદ પાછોય ચાલુ થઈ ગયો. તો હું કહું હન લાઇટ આવે ને તો ફટાફટ ખાવાનું બનાવ લાવ્યા હતું. સાત્વિક મોરથી કરે.
નો વાગે દીકરા, મારાથી કારક ને એવું વાગે છે તો.
નથી વાગતો. પેલા અસલ નો વાગતો, હમણાં નથી થયો ને.
એ અટાણે હરખો જ વાગ્યો, એક ફેરે વેલ પેલા હરખો વાગ્યો.
સાત્વિક ડિસ્કો કરે જો ફ્રેન્ડ. હેલો ફ્રેન્ડ, તો આપણે હેને ઢોકરી પણ મસ્ત વઘાર નાખી, લીમડો ને તલ ને રાયું નાખે અને અડધી તો અમે કાશી જ ખાઈ ગયા, એટલી મસ્ત લાગી, કાશી કાશી ખવાઈ ગઈ.
હજી તો કાશી જ ખવાય જાય.
અને અજયને જો સા બનાવી દીધો, સા પીએ અજય.
હેલો ફ્રેન્ડ, હાલો ચા પીવા.
ઢોકરીનો નાસ્તો કરી લીધો. અને અમારા સાત્વિકભાઈ જો દળેથી રમે તો ઠરાઈ જાય ને તો સાત્વિકને ખવડાવવા સોસને ઢોકરીને.
ઢોકરી નાસ્તો થઈ ગયો.
અને અમારે હે ને પુડલા બનાવવાનું પ્લાન છે, માલપુડા બનાવવા તેલમાં, પુડલા નહીં કંઈક બનાવીએ. હાલો ને <laughs> કઈ હજે.
બને પછી નક્કી કરીએ કામ બને.
હા, બને પછી.
અમારે બને ને પછી નામકરણ કરવાનું.
હા હા, કઈ નક્કી ન હોય પણ કામ બનાવતા ને કામ આમ બનાવે નાખીએ, એટલી કઈ નક્કી નહીં રે.
નામકરણ કરે ને બનાવવાનું, બને જાય પછી નામ રાખવાનું. એ તો કામ બનાવી જાય એવું હોય.
હા, કામ અહીં બને જાય, પુડલો એ થઈ જાય.
હા, રાજલ કરતી હોય કે આપણી, હા, એલો હાથી જાય ના જાય પછી જીરાફ થઈ જાય.
એવું છે ફ્રેન્ડ, લગે रहने का कंटिन्यू वीडियो में।
કઈ હા, હજી હિન્દીમાં વિડીયો શૂટ કરે તો સારો, બધાને મજા આવે. અમુક હિન્દી હોય ને એને ન આવડતું હોય, ગુજરાતી ન સમજાતું હોય, એટલે એને મજા આવે. પણ મને આવડે નહીં ને, મારી હિન્દી એટલી સારી નહીં ને, એટલે એક એક વાર મેં બનાવ્યો તો હિન્દીનો વિડીયો.
देखा सात्विक भाई ने धमाल चालू कर दिया।
જો ઓ અડધો હિન્દી વ્લોગ, અડધો ગુજરાતી મિક્સ મેં.
माल इधर से उधर, उधर से इधर, देखा? हाँ देखो, आलू का अलग। देखा, कच्चा आलू चालू हो गया खाने का।
જો એ સાત્વિક તો એવું જ કરીએ. તો હાલો ફ્રેન્ડ, આપણે
अब वो कुछ छुएगा भी नहीं, आलू देगा वो आलू ही खाता रहेगा।
જા જા જા
देखा, राजल को बोल दिया, जा जा,
જા જા
राजल को डांट रहा है।
જા જા મેમ મેમ. તો હાલો ફ્રેન્ડ, આપણે પછી
भाई सात्विक का एक शॉर्ट वीडियो भी आएगा। राजल बोल रहे थे बोलो मम्मा, सात्विक बोल रहा है पापा, दिल खुश कर दिया।
હા, એ વિડીયો ભારી હે હો. સાત્વિક જો ડિસ્કો કરે.
जता सात्विक पापा पापा, देखा,
બતા બાપા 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 અહીં કે બાપા.
पापा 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 पापा।
હાલો તો સાત્વિકને ખવડાવેલા, પછી આપણે પાછો વિડીયો કન્ટિન્યુ કરશું. બાપા.